કોલડાની શ્રી કોલેશ્વર ધામ કામધેનુ ગૌશાળામાં કૂતરાને રોટલા અને ગાયને લાપસી ખવડાવવામાં આવી. કુકાવાવ તાલુકાના કોલડા ગામ ખાતે શ્રી કોલેશ્વર ધામ કામધેનુ ગૌશાળામાં આસો સુદ બીજના દિવસે કૂતરાને રોટલા તેમજ ગાયને લાપસી આપવાનું સેવાકીય કાર્ય કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. કોલેશ્વર ધામ કોલડામાં સંત શ્રી કોલવા ભગતના સાનિધ્યમાં અખંડ ચેતન ધૂણાની શ્રી કોલેશ્વર ધામ કામધેનુ ગૌશાળામાં કોલડા ગામની મહિલા મંડળની બહેનો તેમજ સમસ્ત કોલડા ગામના સાથ સહકારથી આ સેવાકીય કાર્ય કરવામાં આવ્યું હતું. ગાયો માટે લાપસી તેમજ કૂતરા માટે રોટલા બનાવીને અખંડ ચેતન ધૂણાની શ્રી કોલેશ્વર ધામ કામધેનુ ગૌશાળામાં સેવાકીય કાર્ય કરવામાં આવ્યું હતું. આ જ રીતે દર બીજે અવધેશ બાપુ તેમજ ગામની મહિલા મંડળની બહેનો તેમજ શ્રી કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા દર બીજે કૂતરાને રોટલા તેમજ શ્રી કોલેશ્વર ધામ કામધેનુ ગૌશાળાની ગાયોને લાપસી બનાવીને ખવડાવવામાં આવશે.